હોળીના તહેવાર નિમિત્તે એસટી વિભાગે મોટો નિર્ણય કર્યો છે. હોળીના તહેવાર દરમિયાન વતનમાં જતા મુસાફરો માટે વધુ બસો દોડાવવામાં આવશે. હોળીના તહેવાર માટે એસટી નિગમે કર્યો છે મહત્વનો નિર્ણય. વતનમાં જવા માંગતા લોકો માટે 2000 બસો દોડાવવામાં આવશે. એસટી નિગમ દોડાવશે 2000 બસ. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા વિપુલ બાલદા ફોન લાઈનથી જોડાયા છે. જી વિપુલ, એસટી વિભાગ દ્વારા શું નિર્ણય કરવામાં આવ્યો છે હોળીના તહેવારને લઈ?
જી, રાજ્યના વાહન વ્યવહાર વિભાગના એસટી નિગમ દ્વારા હોળીના તહેવારને લઈને 2000 વધુ બસો દોડાવવા માટેનો નિર્ણય કરવામાં આવ્યો છે. ખાસ કરીને દાહોદ, ગોધરા, પંચમહાલ સહિતના વિસ્તારોમાંથી જે શ્રમિકો અહીંયા કામ કરવા આવતા હોય છે ગુજરાત, અને તેમના માટે હોળીનો તહેવાર જે છે તે ખૂબ જ મહત્વનો તહેવાર હોય છે અને આ તહેવાર દરમિયાન તમામ શ્રમિકો જે છે તે પોતાના વતન જતા હોય છે. આ વતન જતા શ્રમિકો એટલે કે જે પણ મુસાફરો છે તેમને કોઈ તકલીફ ના પડે એ માટે 2000 જેટલી વધુ બસો દોડાવવાનો રાજ્યની એસટી વિભાગે નિર્ણય કર્યો છે. 1500 જેટલી બસ જે છે તે 7000 વધુ ટ્રીપો આ હોળીના તહેવાર દરમિયાન મારશે. તો ખાસ કરીને દ્વારકા અને ડાકોર જે દર્શનાર્થીઓ હોય છે હોળીના તહેવાર નિમિત્તે ભગવાનના દર્શન કરવા માટે જતા હોય છે, તો આ ભક્તોને પણ કોઈ તકલીફ ના પડે અને તેમની સુવિધાઓ સચવાય તે માટે 500 વધુ બસો મૂકીને 1500 જેટલી વધારાની ટ્રીપ મારવા માટેનું આયોજન એસટી વિભાગે કર્યું છે. એટલે ખાસ કરીને હોળીના તહેવારને લઈને એસટી વિભાગે કોઈ પણ મુસાફરોને તકલીફ ના માટે પડે એ માટે વધુ બસો દોડાવવાનો નિર્ણય કર્યો છે.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.